સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનાર તત્વો સામે એક્શન લીધા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લીધા હતા. બે દુકાનોમાં દરોડા પાડી નાના મોટા 48 ગેસ સિલિન્ડર, વજન કાંટા સહિતનો મુદ્દામાલ કબજે લઈ સગીર સહિત બેની અટકાયત કરી હતી. સુરત પોલીસની ગેસ રિફિલિંગ કરનાર ઇસમો પર તવાઈ કરવામાં આવી હતી. કાપોદ્રા બાદ અમરોલી પોલીસની મેગા રેડ કરવામાં આવી. અમરોલી પોલીસે વાળીનાથ સોસાયટીમાં રેડ કરી હતી અને બે દુકાનોમાંથી ગેરકાયદેસર રિફિલિંગ કરનાર બે આરોપી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે 48 ગેસની નાની મોટી બોટલ કબજે કરી રિફિલિંગ માટેની નળી પણ કબજે કરી હતી. ગેસ રિફિલિંગ ગેરકાયદેસર ધંધો છે અને તે લોકોના જીવનું જોખમ ઊભું કરે છે. ગેસ રિફિલિંગ કરતા ઘણીવાર બ્લાસ્ટ થઈ જતા હોય છે. તાજેતરમાં જ સુરતમાં અલગ અલગ ત્રણ જગ્યાએ બ્લાસ્ટના કિસ્સાઓ સામે આવ્યા હતા. આ બ્લાસ્ટમાં અલગ અલગ પાંચની મોત પણ નીપજ્યો છે. Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.